શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે the voice of youth શીર્ષક હેઠળ યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરની રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. આ યુથ સંસદમાં વિદ્યાર્થીઓએ વડાપ્રધાનથી લઈને વિવિધ મંત્રીઓ તેમજ વિપક્ષના સંસદ સભ્યોની ભૂમિકાઓ ભજવી હતી. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સંસદની કામગીરીનો જીવંત અનુભવ કર્યો. એકથી નવ સપ્ટેમ્બર દરમિયાન યોજાયેલા તબક્કાવાર સ્પર્ધાઓ દ્વારા પસંદ કરાયેલ વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, વિદેશ મંત્રી, નાણામંત્રી, શિક્ષણ મંત્રી સહિતના પોર્ટફોલિયો સંભાળ્યા. આયોજનનો હેતુ યુવાનોને નેતૃત્વ કળા વિકસાવવાનો અને લોકશાહી પ્રત્યે જાગૃત લાવવાનો હતો. યુથ પાર્લામેન્ટ કાર્યક્રમની શરૂઆત ભારતમાં ઓગણીસો છાસઠમાં કરવામાં આવી હતી. આજે પણ તેનો હેતુ એ જ છે કે યુવા વર્ગ દેશના વિકાસમાં મહત્વનું યોગદાન આપી શકે અને રાષ્ટ્રના પરિવર્તનમાં સહભાગી બને.
उठा रहा है कि हमारी सरकार ने मार्ग से सवाल करने खड़ा है। माननीय अध्यक्ष महोदय, श्री विपक्ष ने न सिर्फ भारत की जनता को गड्ढों में छोड़ा है, बल्कि मार्ग और परिवहन जैसे बड़े मुद्दों को भ्रष्टाचार के नीचे भी दबाया है। मुक्ति मिली है। हेलमेट को कंपलसरी कर दिया गया है और ओवर स्पीडिंग पर आज रोक लगाई जा रही है। माननीय अध्यक्ष महोदया, निष्कर्ष।
छोड़िए जनाब, आपके मार्ग परिवहन के कर्मचारी ही इन नीति नियमों का उल्लंघन करते नजर आते हैं। इस पर क्या कहना चाहेंगे आप? मैं आपसे पूछना चाहती हूँ कि आखिर कब तक कब तक दुर्घटना।
और जनता की समस्याओं से जुड़ा हुआ है। हाँ, सही सुना आपने। यह विषय सीधे तौर पर समाज के विकास और जनता की समस्याओं से।
खड़े करेंगे तो मैं इन्हें बता दूं, जो खुद सात साल तक रास्ते ना बना सके वो हमसे रफ्तार का हिसाब ना पूछे। तो।
જે અમારી કોલેજ શ્રી નંદકુંવરબા મહિલા કોલેજમાં યુવા સંસદ થઈ રહી છે, જેમાં હું વિપક્ષમાંથી ભાગ ભજવી રહી છું. અહીં અમને બહુ મજા આવે છે કે પહેલી વાર કંઈક પોલિટિક્સમાં, રાજનીતિમાં અમને કરવાનો મોકો મોકો મળ્યો. રિયલ સંસદ સુધી તો અમે લગભગ ન પહોંચી શકીએ, પણ જે એનો પ્રોપર માહોલ હતો એ અમને અહીંયા મળે છે. તો અમે ઘણા બધા ગ્રેટફુલ છીએ ભરત સર અને રવિ સરને કે એને અમને આવો ચાન્સ આપ્યો કે અમે રિયલ સંસદ જેવી જ અહીંયા સંસદ ભજવી શકીએ અને પોતાની જે બોલવાની કળા છે એને વ્યક્ત કરી શકવી.
આયુષી છું. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં બીકોમ ડિપાર્ટમેન્ટમાં સેમ વનમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરું છું અને આજે અમારે જે યુથ પાર્લામેન્ટનો પ્રોગ્રામ રચાયો હતો અહીંયા ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં, એમાં હું રૂલિંગ પાર્ટીમાંથી હતી અને હું છે ને રેલવે મિનિસ્ટ્રીમાં હતી. તો જ્યારે અમને કહેવામાં આવ્યું ને કે તમારે લોકસભામાં રહેવાનું છે, તો મને લાગ્યું એ તો આમ શું કહેવાય, કોલેજ લેવલે જ બનાવતા હશે. પછી છે ને જ્યારે અમે રહ્યા પછી અમે અમે પ્રેક્ટિસ કરી અને છે ને અમને પાર્લામેન્ટ આપણે ઇન્ડિયામાં હકીકતમાં કેવી રીતે થાય છે ને અમને એનું નોલેજ મળ્યું. મારી જેમ કે રેલવે મિનિસ્ટ્રી છે તો મને રેલવે વિશે ખબર પડી, મેં એના માટે રિસર્ચ કર્યું અને પછી હું બોલી તો મને બહુ આમ સારું ફીલ થયું એમ. Thank.
શ્રી સહજાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના એનએસએસ યુનિટ દ્વારા આજરોજ યુથ પાર્લામેન્ટ એટલે કે યુવા સંસદ પ્રોગ્રામનું આયોજન ઝવેરચંદ મેઘાણી હોલ, સરદારનગર ખાતે રાખવામાં આવેલું હતું. આજના આ કાર્યક્રમમાં આપણે જેમ જોઈએ છીએ એમ લોકસભાની આબેહૂબ કૃતિ અમે અહીંયા રજૂ કરી હતી. લોકસભાની જેમ જ તે સ્પીકરની વ્યવસ્થા હતી. એક તરફ વિરોધ પક્ષના સભ્યશ્રીઓ હતા, એક તરફ શાસક પક્ષના અલગ અલગ મંત્રાલયના મંત્રીશ્રીઓ હતા અને વિરોધ પક્ષના સભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર, અલગ અલગ વિભાગો ઉપર પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, પેટા પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હતી. એની સામે જે સંલગ્ન મંત્રાલયના મંત્રીશ્રીઓ દ્વારા હતા, એમના દ્વારા સંપૂર્ણપણે આંકડાકીય માહિતી આપવામાં આવી હતી. એમ જ આવનારા દિવસોનું ભારત કેવું હોય છે એનું વિઝન પણ એમના દ્વારા આપવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ છે એ આપણે સૌ જાણીએ છીએ એમ આપણી શાસન વ્યવસ્થા લોકશાહી પદ્ધતિની છે અને સમગ્ર દેશ જેમનું આખું શાસન છે એ લોકશાહી સિસ્ટમથી ચાલે છે, ત્યારે એ આપણું સંસદ છે એ લોકશાહીનું મંદિર કહેવાય છે અને સમગ્ર સંસદમાંથી સમગ્ર ભારત દેશનો વહીવટ ચાલતો હોય છે. ત્યાંથી કાયદા બનતા હોય છે, કાયદામાં સુધારા થતા હોય છે, તેમજ લોકોની જે કાંઈ સમસ્યા હોય છે એ સમસ્યા પણ ત્યાં રજૂ થતી હોય છે અને સમસ્યાના આધારે લોકોની જે મુશ્કેલી હોય છે અને લોકોની જે આકાંક્ષા હોય એ પૂરી પાડવાની સત્તા પક્ષની જવાબદારી હોય છે. એ પ્રકારની જાણકારી અત્યારનું જે યુવા વર્ગ છે એ યુવા વર્ગને આ જાણકારી મળે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.